ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે મિત્રો, આપણી આજની નવી ચેલેન્જ વિડીયો છે કે સાયકલને આ ઈંટુની વચ્ચેથી કાઢો અને ઇનામ જીતો. તો કઈ રીતની રમવાની છે તો તમને સમજાવી દઉં કે આ આ આ કરવાનું, બરાબર? અને આ ઈંટુની વચ્ચેથી સાયકલ કાઢવાની. વાંધો નહીં, હાલ ને જો અહીંયાથી કાઢવાની, એમાં ઈંટ પડી જાય કે પગ હેઠે અડી જાય તો માણા આઉટ. સમજી ગયા ને બધા? આમ રાઉન્ડ મારીને કાઢો ને તો હાલ છે, પણ જે ઓછા ટાઈમમાં કાઢી દે એ આજનો વિનર. અને આપણે એને ઇનામમાં બસો રૂપિયા આપીશું. તો સમજી ગયા બધા? છે ને નંબર આપી દઈએ, બરાબર? લો આપી દો બધાને. હાલે વિરાટ, તાર નંબર આવ્યો? આ તો આ બુધાભાઈ નો નંબર બાકી રહ્યો. અક્ષયભાઈ નો કેમેરા. આપણે પહેલો નંબર લઈને આવે છે બુધાભાઈ, ઓલરાઉન્ડર બુધાભાઈ. તો બુધાભાઈ સાયકલ આવડતી નથી એટલે નાની સાયકલ આપી. બુધાભાઈ રેડી ને? સ્ટાર્ટ. બુધાભાઈ પગ એ ઘડીક હાંકવા જેવી બુધાભાઈ. હા બુધાભાઈ, કાઢો કાઢો. તો ભાઈ બુધાભાઈ આઉટ છે. બુધાભાઈ પગ હેઠા હેઠા હતા. તો હવે આવશે નંબર બે. આપણે બીજો નંબર લઈને આવશે કાળુભાઈ. રેડી? સ્ટાર્ટ. વાહ કાળુ,
સોળીઓના કામ નહીં.
એ કાળુ એ આઉટ છે ભાઈ કાળુભાઈ. તો કાળુભાઈ ની ગેમ કમ્પ્લીટ. હવે નંબર આવશે ત્રણ. રાઉન્ડ ત્રણ લઈને આવ્યા છે આપણે રવિભાઈ ભુવા. તો રેજો, સ્ટાર્ટ. હજો આખા ખેતરમાં ભમવાની વાત છે,
ચિયા ખાનામાં ચોવાનો.
એ તો તમારે ધ્યાન રાખવાનું. બસ અહીંયા નીકળી જવાનું લીટો. તો ત્રીસ સેકન્ડ ને પાસઠ પોઈન્ટમાં રવિ ભુવાએ ટાસ્ક કમ્પ્લીટ કર્યો. તો હવે આવશે નંબર ચાર લઈને આવ્યા આપણે ચિરાગભાઈ. ચિરાગભાઈ સ્ટાર્ટ. વાહ ચિરાગભાઈ, એ વાહ ચિરાગભાઈ, એ ચિરાગભાઈ આઉટ થઈ ગયા. ચિરાગભાઈ, તો હવે પછી નંબર આવશે પાંચ. લઈને આવ્યા આપણા ઓગીભાઈ. ઓગીભાઈ સ્ટાર્ટ. વાહ ઓગી, પગ મેકી દીધો ઓગીભાઈ. તો આ ભાઈ હવે પછીનો આવશે નંબર છ. નંબર છ લઈને આવ્યા આપણે રોહિતભાઈ. રોહિતભાઈ સ્ટાર્ટ.
બોલો તારો.
તો રોહિતભાઈ પગ મેકી દીધો. તો હવે પછીનો નંબર આવશે સાત. નંબર લઈને આપણે વિરાટભાઈ. તો વિરાટભાઈ રેડી સ્ટાર્ટ. વાહ વિરાટ, શું વાત છે વિરાટ, ઓછા ટાઈમમાં પહોંચવાનું છે ભુવાને ઓછા. હા વિરાટ, તો વિરાટભાઈ ટાસ્ક કમ્પ્લીટ કર્યો આડત્રીસ પોઈન્ટ ઇઠ્યોતેર સેકન્ડમાં. આઠ નંબર લઈને આવ્યા છે આપણે વિશાલભાઈ. તો વિશાલભાઈ સ્ટાર્ટ. વાહ વિશાલ,
વાહ વિશાલભાઈ વાહ.
આખે ખેતરમાં ભમન કીધું બધે ભીમે પણ ટાઈમ. હા વિશાલ, હા તો વિશાલભાઈ આઉટ છે, બીજા રાઉન્ડમાં કરી ગયા. તો હવે પછીનો નંબર આવશે નવ. આપણે હવે નવ નંબર લઈને આવ્યા વિષ્ણુભાઈ. વિષ્ણુભાઈ ready start. હા વિષ્ણુ, ફોટા પાડે કોઈ આઉટ છે. હાલો વિષ્ણુભાઈ, તો હવે પછીનો નંબર આવશે દસ. પછીનો દસ નંબર લઈને આપણે જયેશ. જયેશભાઈ સ્ટાર્ટ. હા જયો, તો વાત છે જયો, ઓકે જીતી જવા છે જયું છે છે આમ છે, થોડીક ઉતાવળ રાખી, એ ઉતાવળ કાઢ કાઢ. વાહ જયું, હજી એક જ રાઉન્ડ રહ્યું છે.
વાહ જયો.
હા હા, તો જયુભાઈ આઉટ થઈ ગયા ત્રીસ સેકન્ડમાં. તો હવે પછીનો નંબર આવશે અગિયાર. પછીનો અગિયારમો નંબર લઈને આવ્યા આપણે ભોલાભાઈ. ભોલાભાઈ રેડી સ્ટાર્ટ કરો. હટ સ્ટાર્ટ, હમણાં હારી જઈશું. વાહ ભોલા વાહ, અરે શું વાત છે ભોલા.
અરે વાહ બોલા એ.
અરે ભોલાભાઈ મસ્ત રમતા હતા પણ અન્ય હવામાં રહ્યા. તો હવે પછીનો નંબર આવશે બાર. હવે પછીનો બારમો નંબર, બારમો આવ્યો ને, બારમો નંબર લઈને આવ્યા છે. શું નામ? અમિતભાઈ. અમિતભાઈ સ્ટાર્ટ. વાહ અમિત, વાહ અમિત, મોટા રાઉન્ડ લેવા જાય છે ને એમાં ટાઈમ વધી જાય. શું વાત છે અમિત? તો અમિતભાઈ ત્રીસ પોઈન્ટ એકસઠ સેકન્ડ, પોપટ ભુવા કરતા ચાર છે પોઈન્ટ આગળ છે, એટલે વાહ અમિતભાઈ. પછીનો તેરમો નંબર લઈને આવ્યા આપણા મનીષભાઈ. મનીષભાઈ રેડી સ્ટાર્ટ. હા મનીષ,
મોદીનો પાણી થયો તમને.
હા મનીષ. તો આ બાજુ મનીષભાઈ છવ્વીસ પોઈન્ટ બેતાલીસ સેકન્ડમાં ટાસ્ક કમ્પ્લીટ કર્યો, સુપર, બધાથી આગળ છે. તો હવે પછીનો નંબર આવશે ચૌદ. તો હવે પછીનો ચૌદમો નંબર લઈને હાર્દિકભાઈ. હાર્દિકભાઈ રેડી સ્ટાર્ટ. હાર્દિક, હાલો, તો હાર્દિકભાઈ અહીંયા આઉટ થઈ ગયા છે. તો હવે પછીનો નંબર આવશે પંદર. તો હવે પછીનો પંદરમો નંબર લઈને આવે છે આપણા cameraman Akshaybhai. Akshaybhai ready start.
Akshay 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 વાહ અક્ષય વાહ કયા વાહ.
વાહ કયા, વાહ કયા. એ કે ભાઈ ખોટા રાઉન્ડમાં ગરી ગયા, તો ભાઈ અક્ષયભાઈ અહીંયા આઉટ છે. તો હવે પછીનો નંબર આવશે સોળ. તો હવે પછીનો સોળમો નંબર લઈને આવે છે આપણા રાજદીપભાઈ. રાજદીપ રેડી સ્ટાર્ટ. વાહ રાજ રાજવીર, સરસ સરસ, અરે વાહ.
અરે વાહ.
તો આ બાજુ રાજવીરભાઈએ બાવીસ પોઈન્ટ પંચાણું સેકન્ડમાં ટાસ્ક કમ્પ્લીટ કર્યો. તો હવે પછીનો નંબર આવશે, હું આ ફેર આવી ગયો છું, નાની પછી એક બાકી છે. તો
સ્ટાર્ટ.
બાબુભાઈ આવી ગયા.
તમાર પપ
હું પણ આઉટ થઈ ગયો છું. તો હવે આપણે છેલ્લા કાળુભાઈ આવી જાઓ. તો હવે પછીના આપણા કાળુભાઈ આવી ગયા. કાળુભાઈ રેડી
સ્ટાર્ટ.
આ તો મારી ને.
વાહ કાળુ, હટ, ઉતાવળ રાખજો રાજવીરથી. વાહ કાળુ વાહ, લે લે હટ, ત્રીજામાંથી કાઢ. વાહ, ઓલામાંથી ચોથામાંથી. વાહ વાહ કાળુ, હટ, ઉતાવળ રાખીને. વાહ કાળુ, ઓલપા ઓલપા.
વાહ,
અરે
હારી ગયા છોકરા.
હા હા, તો કાળુભાઈ અંદર ને અંદર, કાળુભાઈ જીતતા જ હતા પણ એમના અંદર ને અંદર જ રાખી, ફિનિશ લાઈન ની બહાર જ્યાં જ નહીં. તો અહીંયા બધું રાઉન્ડ પતી જાય છે. આ આ ગેમમાં આપણે રાજવીરભાઈએ બાવીસ પોઈન્ટ પંચાવન સેકન્ડની અંદર આ લેવલ પાર કરી નાખ્યું, એટલે આપણા વિનર રાજવીરભાઈ વિનર બન્યા છે. અને આવા નવા ચેલેન્જના વિડીયો જોવા માટે અમારી ચેનલ, જેનું નામ છે challenge તમારી ને રમત અમારી, આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.
challenge તમારી અને રમત અમારી, આ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.